પણ મારી વેણ જાય, મારી માયાળુ મેલડી તારા વેણ જાય, પણ વેણ ના વટાવું જવા દેશ નહીં. પણ મારી કાય ગાય, મારી નો ધારા નો આધાર, મારી કાકો કુળની હે મારી મઢડે પૂજાય મારી માયાળુ મેલડી.
એ ભલો.
હે બાપ, મારી મેલડી તો એમ કે બાપ જો કાકલોતર કુળમાં જો હું આજ પૂંજારી હો અને આજે મારા હોય અને મારા ને જો બાપ જો કોઈ મરી એમ કે ને જો બાપ પેલા નો પરખી જાવ તો જગતમાં બાપ હું માયાળુ મેલડી નો કહેવાય. પણ મારી ભગવાન, હે મારી માતા મેલડી રમાવું તારા એના મના લુગડા. પણ યાદ ભગવાન, હે મારી મા મેલડી રંગાવું તારો યાદ ઝંડો ઝંડો. પણ યાદ લઈ લે હે માતાજી મેલડી, યાદ લઈ લે તું તો યાદ વાદળ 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 નો તું તો વે.
એ ભલો.
પણ યાદ મારવા હે માતા મેલડી કે મારે લાલ વાદળા કોઈ ઓલા ફૂલને વાદી વાદીને મારવા.
મારી ક્યાં ગઈ એ મારી ધૂળના ધડીમલાની મારી મેલડી લઈ તન મારી બોલાવું રે. મારી હવા એ વેતની કાળી નાગણી મારી રૂપિયા આજ રૂપિયા ન જેવડી મારી મેલડી એક દી ફેડ માટે માટે.
ભલો ભલો મારી કાકલોતર કુળની મેલડી બાપ, ભલો માયાળું ભલો. પણ મારી ઝાલા હે માતાજી યાદ ઝાલા ન બાવડા મારી મેલડી કે મારે મેલવાના હોય નહીં બધા. પણ મારા ઝાલેલા મારા ઈશ્વર કી બાપા ઉખડે નહીં, ઉખડે નહીં. પણ મારા ઝાલેલા બાવડા મારે યાદ મેલવાના મેલડી કે હોય નહીં બધા.
એક દી બની જાય, એક દી બની જાય, બની જાય મારું માયાનું મંડાણ, મંડાણ મારી મેલડી બની જાય.
ભલો મારા ધૂળના ધડુમલાનો ધણી મેલડી ભલો બાપ.
આજ વેણ જાય, આજ વેણના મારી મેલડી નહીં એક દી મારી વટાવ જાય નહીં, જાય નહીં.
પણ યાદ લાગી આવે મારી માયાલું મેલડી તારા જેથી કોઈ પાથરે. પણ યાદ લાગી આના જેથી લાગ લડાવે મારી કાકલો તર કુળની મારી ખુમાણના કુળમાં આવેલ મેલડી. હે માતાજી જોજે યાદ પારકા પાદર ના જતી મહાણમાં મારે સાસર લેવા. બાપ મારી મેલડી એટલું કે હે બાપ મારા જો હોય અને મારું નામ લઈને જો હાલ્યા જાય ધરતી માથે અને પારકા પાદરના બાપ જો મહાણ જે હોય મા અને પારકા પાદરના જો મહાણમાં જો સાસર પૂરે બાપ જો હવા વે તો ઊંચો રાખીને જો સાસર નો પુરાવું તેથી જગતમાં બાપ હું માયાળું મેલડી નો કવા.
એ હવા
એ હા મા મા ચલો. હા, આ સરપંચ બધા આગળ ઉભા છે ને, એક બાજુ રાખો એટલે અમને હું ભૂવા દેખાય ને કે અમે તમારો વાહો છે ને શું ગાવું. આ તો બાપ મારી માયાળુ મેલડી છે બાપ. ભલો ભલો માતા ભલો મા મા. એ મારી વાઘરિયા વંશની દેવી, એ યાદ મારી મેલડી મને યાદ જોને ચૂકવા દેશ નહીં, દેશ નહીં, દેશ નહીં. પણ જોજે જોજે મારી માયાળુ મેલડી, તું તો યાદ જોજે, એ પારકા પાદર ના સીમાને જઈ અમને છેતરતી નહીં, છેતરતી નહીં. પણ મારી તું છેતરી છે તો એ જગતમાં મારી મેલડી તારા પર કોઈ ભરોસો કરશે નહીં. પણ મારી આગળ ના કોઈ વડવાની મારી તું તો યાદ પૂજન મારી કાકલો તર કુળમાં માયાળુ તર કુળમાં. પણ મારી યાદ રૂપિયાના વ્યવહારની દેવી, એ મારી વિના સોપડા મેલડી હાથમાં. બાપ જેની જગતમાં કહેવત છે ને, બાપનું લેણું હોય ને દીકરો ભરે. પણ જો બાપ તમારા કોઈ વડવાએ મારી મેલડીની બાપ ભક્તિ કરી છે ને, તો જ બાબા માનવ મેળામણ આ તો માતાનો મંડપ મારી મેલડીનું બાપ જો માંડવા નીચે બેઠા હોય, બાપ જો 100 મહિના થા માનીને જો 101 વર્ષ નો હોય, એનો જો બાપ પગમાં કડવો કાંટો વાગવા દે ને તો મારી બાબા કાકડોતરની મેલડીનો માંડવાનો કે બાપ.
મામા મામા તારી કાવડને જાજી ખમાયું હોય બાપ. પણ મારી બાળપણમાં જોને મારે માવતર વયા ગયા અને ઓલી હીરની દોરી મારી તો જુનામી કરો મને મારી મેલડી તે તો જગતમાં યાદ મોટો. મારી મેલડી તો બાપ એટલું કે તારા જન્મતા તારી માં જનેતા અને તારો બાપ જો દુનિયા છોડીને લોક છોડી પરલોક વયો જાય અને હીરની દોરીએ ઝુલાવીને જગતમાં જો મોટો કરું તો મેલડી કરું. પણ મારી મોટા કરી તે તો યાદી મારી માયાળુ મેલડી, તે તો યાદ યુવાની. એટલે મારી મેલડી બાપ જો દુનિયામાં મોટો કરે ને એને બજારું માપવાની ન હોય. દુનિયા બજાર માપે ને એની માથે બાપ જો પગલા મંડવે ને તો મારી મેલડી મંડવે હો બાપ. પણ યાદ યુવાનીમાં તને ઘોડલે ચડાવું. મારી મેલડી કે જો તને ઘોડલે ચડાવીને રાજાનો વર રાજા બનાવી તારા મંગળિયા ગીત મારે ગાવા. માં ભલો ભલો બાપ. ભલે યાદ યુવાની માં તને ઘોડલે ચડાવી રાજાનો જોને યાદ વરાજો બનાવું તો મેલડી બનાવું. પણ મારી મેલડી હું કે બાપ હે? પણ યાદ ઘોડલે ચડાવી મંગળ ગીતના મારે તારા ગાવા. હા કવિરાજ હા. પણ તારી નનામી આવી મોર ધોડી મારે તો લાંબા ઘુમટા તારી મારી મેલડીને જદી મોકાણ માંડવી. મારી મેલડી કે બાપ જો રાજામાંથી વરાજો બનાવું કે બાપ જો રાજામાંથી વરાજો બનાવું અને ઘોડલે ચડાવી અને તારા લગ્નના તો ગીતડા હું મેલડી ગાવ.
મારી મેલડી અને ઘોડલે સડાવી અને તારા લગ્નના તો ગીતડા હું મેલડી ગાવ, પણ જો તારા મુવે તું મર અને તારી નનામીના બંધ બંધાણા હોય અને તારી નનામી હાલી જાય અને મોર હાલીને જો લાંબા ઘૂમટા તાણી તારા મઠિયા નો તો જગતમાં હું મેલડી નો કહેવાય, તો જગતમાં હું મેલડી નો કહેવાય.
પણ જો તારા મુવે તું મર તારી નનામીના બંધ બંધાણા હોય, તારી નનામી હાલી જાય અને મોર હાલી જો લાંબા ઘૂમટા તારી તારા મઠિયા નો.
તમારી માયાનું મેલડી આવ્યા, તમારી માયાનું મેલડી આવ્યા.
હે મારી માયાનું મેલડી આવ્યા.
તમારી નાગણ બનીને આવ્યા, તમારી નાગણ બનીને આવ્યા.
હે મારી નાગણ બનીને આવ્યા, મેલડી નાગણ બનીને આવ્યા.
હા મેલડી હા, બોલો બોલો. હા મારી મેલડી હા. એ મારી નનામી બાળકી રમે, એ મારી મેલડી રમવા આવે.
મારી નનામી બાળકી રમે, મેલડી નનામી બાળકી રમે.
ભલો મારા ઘુમણના બરગલે પૂજાય મારી મેલડી ભલો. એ માયા વાદી હમા વાદ મંડા, એ માયા વાદી હમા વાદ મંડા.
હે માયવાદી હમાવદ મજા, માયવાદી હમાવદ મજા.
એ જાગો માંડવો મારી મેલડીનો માંડવો જાગો બો. એ લેવા જો, લેવા જો બાપ, મારી મેલડી આ તો માયાળુ મેલડી કહેવાય. હા મારી ખુમાણને બાળકે પૂજાય મારી મેલડી ભલાયો. મા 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 મારી કાપડાની દેવી ભલાયો. એ મારે હો હો, એ મારે હો હો વાદી ડાલ માર્યા, મેલડી હો હો વાદી ડાલ માર્યા. મારી કાંઈ મારી કાપડાની દેવી.
મારી મેલડી કાંદો. આમાં અને મારી કાબડાની મેલડી બાપ એટલું કે જો કાબડાની કોરનો હિસાબ જેથી જગતમાં ન આપું ને તો હું માયાનું મેલડી નું કેવું બાપ. હે કમાયું કમાયું મારી મેલડીને કમાયું. બોલે મેલડી માતની જય. સ્વયં સેવકો ટેજમાંથી પાણી આવે છે મારા વાલા. અને રમવાનું છે, આનંદ જ કરવાનો 24 કલાક ભલા મારે. જો મારી મેલડી રમતી હોય અને જો બાપ જો કાળો ડાઘ પડવા દે તો જગતની માથે મારી માયાળુ મેલડી નો કેવો બાપ. હે આ તો બાપા રોણિયા ટીંબાવાળી મારી ભગવતી મેલડી કહેવાય. હે બાપા, આ જો એક નહીં પણ જો 51 પાંગો ને જો પૂરા ન પડે તો મારું રોણિયા ટીંબાનું બાપ મારું વડવાનું કોઈ ગુંજલ ધર્મનું કહેવાય બાપ. હે એ હા બોલો મારી વાલા, એ મારા વાલા, એ વાલા ને હતા મારી મેલડી થયા વેરી. ગીરી બાબા અમારા રમેશભાઈ રીંગાણા વાળા શું કે? હે બાબુ મારી રામજી ધમરાની માતા મેલડી છે. બાબુ વાલા ઓય વેરી થઈ જાય જેથી જગતમાં હગાને હંગરે નહીં. જેથી ધરતી માથે બાબા પેલું લુગડું તમારું હગું ન થાય ને તેથી મારી માયાળુ મેલડી મારી રામજી જબરાની માતા બાબા રોણિયા ટીંબા વાળી મારી મેલડી કે માવતર બની જાવ ઓ બાબા. હા હા.